Chhotaudepur જિલ્લા સહિત ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને બોડેલીની ઓરસંગ નદી બે કાંઠે જોવા મળી. છેલ્લા 2 દિવસથી બોડેલી સહિત જિલ્લામાં પડી રહ્યો છે વરસાદ. જિલ્લાની સૌથી મોટી નદી ઓરસંગ નદીમાં નવા નીર આવતા બોડેલી પાસે આવેલ એકવા ડેમ છલકાયો. ઓરસંગ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી.
છેલ્લા 2 દિવસથી છોટાઉદેપુર જિલ્લા સહિત ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને જે છોટાઉદેપુર જિલ્લાની મુખ્ય નદી કહેવાય ઓરસંગ નદીમાં ઘોડાપૂર આયાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં જે એક્વાડેક બનાવેલો છે ત્યાં આપ જોઈ શકો છો કે જે ઓરસંગ નદીના નીર છે તે વહી રહ્યા છે અને જે એક્વાડેકના ઉપરથી જે પાણી વહી રહ્યું છે. ખાસ કરીને વાત કરીશું તો કે જે છોટાઉદેપુર જિલ્લાની જીવન દોરી સમાન આ નદી છે ઓરસંગ નદી, જે ખેડૂતો માટે સિંચાઈ માટે પાણી પૂરું પાડતી નદી છે. ઉનાળાના સમયમાં જે પાણીના સ્તર નીચે જાય છે ત્યારે હાલમાં જે પાણીના સ્તર ઊંચા આવ્યા છે અને જે અવિરત વરસાદ વરસ્યો છે જેને લઈને જે ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે અને જે ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે જેને લઈને ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ત્યારે જિલ્લામાં 2 દિવસથી પડી રહેલા વરસાદને લઈને ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે અને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhotaudepur.
Imran Mansuri, GTV news, Bodeli.